હું છું ધ્વની. Ahmedabad ના અદાણી એરપોર્ટ પર સિક્યુરિટી ગાર્ડની દાદાગીરી સામે આવી છે. સિક્યુરિટી ગાર્ડની દાદાગીરીથી કંટાળી અને રિક્ષા ચાલકે પોતાની રિક્ષા સળગાવી નાખી હતી. રિક્ષા ચાલક અમદાવાદ એરપોર્ટ પર નિયમિત રીતે આવન જાવન કરતા જોવા મળતા હોય છે, ત્યારે રિક્ષા ચાલકે આક્ષેપ કર્યો કે સિક્યુરિટી દ્વારા 1500 રૂપિયા દંડની માંગ કરવામાં આવી હતી. ત્યારબાદ રોષે ભરાયેલા રિક્ષા ચાલકે પોતાની જ રિક્ષાને આગ ચંપી કરી હતી. સરદાર પટેલ સ્ટેચ્યુ સર્કલ પર ઊભા હોય તો પણ એરપોર્ટ સિક્યુરિટી પાર્કિંગ ચાર્જ અને દંડ વસૂલવા આવતી હોય છે. આ તમામ બાબતે એરપોર્ટ ઓથોરિટીને પૂછતા એરપોર્ટ ઓથોરિટીએ પોતાનો લૂલો બચાવ કર્યો હતો.
આ લોકોને બહુ ત્રાસ થઈ ગયો છે. આ લોકોને વારી ફેરી અમને હેરાન કરે છે, ધંધો કરવા નથી દેતા. જ્યારે જઈએ છીએ ત્યારે કે 200 રૂપિયા દંડ, ક્યારે 60 રૂપિયા કરીએ છીએ, ક્યારે 90 રૂપિયા દંડ કરાવે છે. પણ આજે જબરદસ્તી મને પેસીયરે હાથ પથારીને ઊભી રાખાઈ. પેસીયરને હું બેસાડવા જતો હતો ત્યારે બી આ લોકો લોક મારી દીધું કે આ લોકો 1500 રૂપિયા દંડ ભરવું પડશે. મેં કીધું ધંધો છે નહીં, 1500 રૂપિયા દંડ ભરવાનું કેવી રીતે? એટલે આ લોકો અમારા ઉપર ટાર્ચર એટલું કરીને બેઠા છે. એટલે અમારે ધંધો કરવાનું તો કઈ બાજુ ધંધો કરીએ? આજે હું કંટાળીને પોતાના હિસાબથી હું ગાડીને હરખાઈ દીધેલું.
તો એરપોર્ટ ઓથોરિટીના ફાયર સ્ટાફે આગને કાબૂમાં લીધી હતી, પરંતુ માત્ર આ વાતથી આ ઘટના અટકતી નથી, કારણ કે અહીંયા સવાલો ઘણા બધા ઊભા થઈ રહ્યા છે. એરપોર્ટ ઓથોરિટીની દાદાગીરી સામે આવી છે. સિક્યુરિટી તરફથી જે રીતે 1500 રૂપિયા દંડની માંગ કરવામાં આવી રહી હતી, ત્યારે રિક્ષા ચાલક એટલી હદે કંટાળી ગયો હતો કે તેણે પોતાની જ રિક્ષામાં આગ ચાંપી દીધી હતી. સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ રોડ પર સ્ટાફની દાદાગીરી સામે આવી છે. અદાણીના સિક્યુરિટી સ્ટાફે ઊંચો દંડ માંગતા રિક્ષા ચાલકે પોતાની જ રિક્ષાને આગચંપી કરી દીધી. સિક્યુરિટી સ્ટાફ રિક્ષા ચાલક પાસેથી વધારે દંડ વસૂલતા હોવાનું સામે આવ્યું છે. મારી પાસેથી 1500 રૂપિયાનો દંડ માંગ્યો હતો તેવું નિવેદન રિક્ષા ચાલકે આપ્યું હતું. સાથે જ કહ્યું હતું કે મારી પાસે પૈસા ન હોવાથી મેં રિક્ષા સળગાવી દીધી છે અને આ ઘટનાને લઈ અને અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. સાથે રિક્ષા ચાલકે કહ્યું હતું કે રોજબરોજના દંડના નામે મારી પાસેથી પૈસાની ઉઘરાણી કરવામાં આવતી હતી. એરપોર્ટ ઓથોરિટી નાના માણસોને ધંધો ન કરવા દેતી હોવાના ગંભીર આક્ષેપ રિક્ષા ચાલકે લગાવ્યા છે. એરપોર્ટ પર નાના માણસોને ધંધો ન કરવા દેવામાં આવતો હોય તેવું રિક્ષા ચાલકે જણાવ્યું હતું. જો કે જ્યારે એરપોર્ટ ઓથોરિટી પાસે આ બાબતનો જવાબ માંગવામાં આવ્યો ત્યારે એરપોર્ટ ઓથોરિટી લૂલો બચાવ કરતી જોવા મળી. રિક્ષામાં આગ લાગી હોવાનું અમારા ધ્યાનમાં આવ્યું હતું તેવું એરપોર્ટ ઓથોરિટીએ કહ્યું હતું. એરપોર્ટ ઓથોરિટીના ફાયર સ્ટાફે આગ પર કાબુ મેળવી લીધો હતો.
તો આ ઘટનાને લઈ અને અહીંયા સવાલ ઊભા થઈ રહ્યા છે. સરદાર પટેલ એરપોર્ટ પર અદાણીનું જે સંચાલન છે તેને લઈ અને ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે. પાર્કિંગ ચાર્જના નામે લોકોને રીતસરના હેરાન કરવા પડી રહ્યા છે. લોકો એરપોર્ટ બહારથી વાહન પાર્ક કરે તો પણ તેમની પાસેથી ચાર્જ વસૂલવામાં આવે છે. એરપોર્ટ પર જ નહીં પરંતુ 200 મીટર દૂર સુધી આ ચાર્જ વસૂલવામાં આવે છે. બહારથી રોડ પર રિક્ષા મંગાવનાર પાસે પણ ચાર્જ વસૂલવામાં આવે છે. જો મુસાફર પાર્કિંગ ચાર્જ ન આપે તો મુસાફરની સાથે બળજબરી કરવામાં આવે છે. અનેકવાર રિક્ષા ચાલકો અને અદાણીના સિક્યુરિટી સ્ટાફ વચ્ચે મારામારી સુધીની ઘટના સામે આવી છે. ત્યારે જોવા જેવી બાબત તો એ છે કે અદાણીના સિક્યુરિટી સ્ટાફને પોલીસ પણ ક્યાંક ને ક્યાંક છાવરતી હોવાનું જોવા મળી રહ્યું છે. જ્યારથી એરપોર્ટનું જે સંચાલન છે તે અદાણીને સોંપવામાં આવ્યું છે ત્યારથી ઘણી બધી વખત સવાલો ઊભા થઈ રહ્યા છે. આજ અંગે વધુ અપડેટ મેળવી લઈએ. સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, રિક્ષા ચાલકને દંડ બાબતે હેરાનગતિ કરવામાં આવતા રિક્ષા ચાલકે પોતાની જ રિક્ષાને આગ ચાંપી દીધી. અનેક લોકો આ બાબતથી પરેશાન હોવાનું જોવા મળી રહ્યું છે. શું છે વિગતો?
જી, ચોક્કસથી ધ્વનિ, વાત કરવામાં આવે તો જે સમયથી Ahmedabad એરપોર્ટનું જે સંચાલન છે તે અદાણીને સોંપવામાં આવ્યું છે ત્યારથી જ જે રિક્ષા ચાલકો અને કેબ ચાલકો છે તેનો વિરોધ જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક પાર્કિંગના ચાર્જ બાબતેથી લઈને રિક્ષા અંદર ઊભી રાખવાને લઈને કે પછી પેસેન્જર ભરવાને લઈને ત્યાં વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. એટલે કે અનેક વખત રિક્ષા ચાલકો અને તેની સ્થાનિક જે અદાણીની સિક્યુરિટી છે તેને વચ્ચે માથાકૂટના જે મારામારીના દ્રશ્યો છે તેઓ પણ સામે આવ્યા હતા. અને ગઈકાલ રાતની વાત કરવામાં આવે તો રિક્ષા ચાલક પાસે 1500 રૂપિયા જેટલો દંડની માંગણી કરતા જ રિક્ષા ચાલકે કંટાળીને પોતાની રિક્ષા છે તેને આગચંપી કરી હતી અને ત્યારબાદ રિક્ષા ચાલકનું નિવેદન સામે આવ્યું હતું કે અનેકવાર અદાણીની જે એજન્સીની જે સિક્યુરિટી એજન્સી છે તેના દ્વારા બહારથી પણ પેસેન્જર બેસાડવામાં આવે, જે સરદાર પટેલનું સ્ટેચ્યુ આવેલું છે ત્યાંથી પણ પેસેન્જર બેસાડવામાં આવે તો પણ દંડ અને પાર્કિંગ ચાર્જ અહીંયાથી વસૂલવામાં આવે છે. એટલે કે એરપોર્ટની 200 મીટરના એરિયા સુધી જે ત્યાંના સ્થાનિક સિક્યુરિટી એજન્સી છે, જે અદાણીની એજન્સી છે તેના દ્વારા આ રીતનું વર્તન કરવામાં આવે છે. અને જો પાર્કિંગ ચાર્જ કે ભાઈ દંડ ન આપવામાં આવે તો પોલીસ બોલાવીને ત્યાં આગળ વાહનને જમા કરાવવા સુધીની કામગીરી છે તે હાથ ધરવામાં આવે છે. અનેકવાર રિક્ષા ચાલક એસોસિએશન છે, કેબ ચાલક એસોસિએશન છે તેમના દ્વારા પોલીસ સ્ટેશને પણ ફરિયાદો કરતા, પરંતુ આ જે સમસ્યા છે તેનું નિરાકરણ નથી આવતું જોવા મળતું. અને આ સમગ્ર બાબતે એરપોર્ટ ઓથોરિટીને પ્રશ્ન કરતા એરપોર્ટ ઓથોરિટીએ પોતાનો જે લૂલો બચાવ છે તે કર્યો હતો અને કહ્યું હતું કે રિક્ષામાં આગ લાગવાના સમાચાર મળતા જ અમારી પ્રાથમિકતા છે કે રિક્ષાની આગ ઓલવવામાં આવે. એરપોર્ટની ફાયરની ટીમ છે તે તાત્કાલિક ધોરણે ત્યાં પહોંચી હતી અને કોઈ પણ મુસાફરને અને કોઈને અગવડતા ના પડે તે માટે રિક્ષાને આગ જે ઓલવવામાં આવી છે અને ત્યારબાદ જે આગળની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. જી.
જી ધવલ, જે રીતે સ્થિતિ જોવા મળી રહી છે, એરપોર્ટથી 200 મીટર દૂર હોય વ્હીકલ તો પણ તમારી પાસેથી ચાર્જ વસૂલવામાં આવે છે અને આ બાબતને લઈ ઘણા બધા સવાલો છે, પરંતુ જે રીતે આપે પણ જણાવ્યું કે પોલીસને જાણ કરવામાં આવે તો પોલીસ દ્વારા પણ બળજબરી કરવામાં આવે છે, એટલે સવાલ અહીંયા સ્થાનિક પોલીસની કામગીરી પર પણ ઊભા થઈ રહ્યા છે.
જી, ચોક્કસથી સ્થાનિક પોલીસની અને એરપોર્ટ ઓથોરિટીનો જે સિક્યુરિટી સ્ટાફ છે તેની પણ જે મિલીભગત કહી શકાય તે પણ જોવા મળી રહી છે, કારણ કે હું પોતે એક વખત આ ઘટનાનો ભોગ બન્યો હતો. તેની પણ તે સમયે પણ આ જ પ્રકારની ઘટના થઈ હતી કે પેસેન્જરને અંદરથી બેસવું હોય કે બહારથી બેસવું હોય, પરંતુ જે પાર્કિંગ ચાર્જ છે, જે 1.5 કલાક સુધીનો પાર્કિંગ ચાર્જ જે છે તે ચૂકવવાનો રહેશે, નહીં તો તમારી ગાડી અહીંયાથી આગળ નહીં જવા દઈએ, અમે લોકો પોલીસ બોલાવીને તમારી ગાડીને ટ્રો કરાવી દઈશું ને ત્યારબાદ તમારે જે દંડનીય કાર્યવાહી છે તે કરવી પડશે, નહીં તો એના કરતા તમે અમને જે ચાર્જ ચૂકવી દો, નહીં તો તમને અહીંયાથી નહીં જવા દે, તેવી જે દાદાગીરી છે તે ત્યાં આગળ કરવામાં આવતી હોય છે. અને ત્યાં જે સિક્યુરિટી એજન્સીના જે સિનિયર અધિકારી કમલેશભાઈ કરીને છે તેમના દ્વારા આ પ્રકારની દાદાગીરી કરવામાં આવતી હતી તેવી પણ વાત સામે આવી હતી. મારી સાથે જે સમયે ઘટના બની હતી તે સમયે પણ તે સિક્યુરિટી એજન્સીના જે કર્મચારી છે કમલેશભાઈ, તેઓ પોતે પણ આવ્યા હતા. તેમના દ્વારા પણ તે જ એક જ રટણ કરવામાં આવ્યું હતું કે તમે બહારથી ના બેસી શકો, એરપોર્ટ ઓથોરિટીની જે પ્રિમાઇસીસ છે તેની અંદરથી તમે બેસવાનું રહેશે, બહારથી બેસવું હોય તો પણ તમે કેબ બુક ના કરી શકો અને કેબ બુક કરવી હોય તો તમારે અહીંયા પાર્કિંગ ચાર્જ છે તે ચૂકવવો પડશે, નહીં તો અમે પોલીસને બોલાવીને કાર્યવાહી કરવામાં આવશે. તાત્કાલિક ધોરણે પોલીસ પણ કોઈ ઘટના બને તો 10-15 મિનિટની રાહ જોઈને આવતી હોય છે, પરંતુ ત્યાં આગળ પણ પોલીસને ફોન કરતાની સાથે જ જે ક્રેન વાન હોય છે, જે ટોઈંગ વાન હોય છે તે ત્રીજી મિનિટે પ્રગટ થતી પણ એરપોર્ટ ઉપર જોવા મળતી હોય છે.
જી આભાર ધવલ, સમગ્ર માહિતી આપવા બદલ.